ડોશી, આપણે ઉદ્યાનની કેટલી વાર છે?
હા,
અમે
અહલ તઈ ચાર ડોહા.
આપણા પાછું જેમ નહીં, તને ખબર નહીં?
ઓહો,
તાર પછી આપણા છોકરાને જેમ છે તાને એ હારી આપણો છોકરો જ ગણાય કે તને હારી હજી મગજ નહીં.
આપણો છોકરો નહીં ડોહા, આપણા છોકરાનો છોકરો. એવું કે નહીં ગામમાં જઈ
તે આપણે બાયરી તેરવા નહીં જવું પડે તાર પછી ના આપણા હારું પેલું Morvai રહ્યું તો રહી ગયું છે મુંડું.
જવું પડશે. અરે ડોહા, પણ આપણે Morvai ને નાની નાની વાતોમાં રિહાઈ જાય, તને ખબર નહીં પડતી?
તેની હેડ જાય તો કોઈ હતો નહીં, તો હું જઈને લઈ આવે બાયરી. હું હતો ચેમ ના પહેવા દે?
એ તો ના કહેવા દો, એમ ના કહેવા દો,
Morvai લઈ જ જવું પડે.
લઈએ જવું પડે તાન,
એ ખોટા આલા એવો તો Morvai જ ના કરે તો શીખર લુગડો લેવા Morvai થયો છે, કોઈ ખબર જ નહીં પડતી. ત્યાં હારું આપણે બાયરી તો તેરવા જવું તો પડશે કોક કરીને.
તે જવું જ પડે તાન.
ને જેમનું બેમું કરવાનું છે, Morvai ની હેડ બેઠો તો બોલું કરે એ દાડાનો મન તો બોલતોય નહીં, કોઈ નહીં. ના આપણા ઘરે જ એટલે એના પગ દબાવવા પડે, બીજું હું તાર પછી લાવવો તો પડશે.
એ તો ગમે તે કરીને તમારે ફોલાવાનું, તે દબાવ જ પડે કે તાન.
આ હરકત ચોકે પાસે કે Morvai ની શેમ મેલીને આવ્યો પાછો એમ કી, એટલે Morvai તો લઈ જવું પડશે.
ઓહો, વાત સાચી ડોહા તમારી.
તે હું Morvai હમણાં ભેગો થઈ આવું છું, બરોબર? ના આપણે તેડી આવીએ બાયરી.
હા, જતા આવો ઝડપી.
ને ના આવે તો પછી હું તો એકલો જઈને લઈ આવો, એમાં હું આરાનું, બરોબર?
હા હા, બરોબર.
પણ તું મને કે કે ના કરતી પાછી આખો દાડો.
હા હા, ના કહું ના કહું.
ઓ પાછી તને ના આવે તાર હું કરું બીજું તો? હું તાર Morvai ફોન કરી દઉં, બરોબર? હું કે સવારું કે આપણે બસ કગરવાળા નહીં કરી કરી, આ તને કહી દીધું.
હા, કરો ડોહા. હારું ડોહા.
હલો, ચોકન હો સંજયભાઈ?
હા, મો હાલ એતમ જેવું
ના આપણા ઉદ્યાની આવીને આપણે તેરવા નહીં જવાનું તો શાના આવો છો?
જવાન છે ને, એ તો જઈશું, ટાઈમ આવશે એટલે જી આવીએ.
ટાઈમ યાર હું આ 4 દાડા જ વાર રહી, આપણે આજ જવું પડશે આમ તો આવો તો.
હાર હાર, જી આવો તો નહીં. હું કહું છું, પેલું પેલા કા કર્યું તું ને એવું ના કરો પાછા.
હા હા, શેમ?
એટલે મારે પેન્ટ પહેરવાના હોય ને ધોતિયો ને બોતિયો લઈ લઈને મેલે છે, ધોતિયો મને શોભું
પણ યાર એમાં તો હું હતો
ના ચાલે, એવું ચાલતું હશે શાજે?
બધું એ ચાલે યાર.
ના ચાલે. તો પેન્ટ લેશે તો જ મારા મેળવશે, ને ધોતિયો નહીં મેળાવો.
તમારી યાર રિટર્ન નહીં માગવાનું, પેન્ટ લેવું હશે તો હું આવી દઉં, બરોબર?
એ એવો ઘેર વ્યવહાર ના થાય.
ક્યાંથી?
ઘેર તો હું 25 તમને આલું, મારા ત્યાંથી જ જો, એ વ્યવહારમાંથી જ જો, એ ધોતિયો ના લેવાય.
હા રેડો, એ તો ક્યાં છું, બરોબર? તમે આવજો જ ખરા. પણ હું કીધું?
હા રેડો. હા.
હા રેડો.
હું કહેતો તો ડોહા,
આ મીનું નીનું પેલું કાપડવાનું કે મારે તો ધોતિયું લે કે મેળ નહીં આવે, પેન્ટ જ લેવું પડે એમ કહેતા તું એ તો.
ઈ તે આપણા ઘેરથી ઢગલો પડ્યો છે, તે એક આલ દેવાનું.
પણ એમ તો ના પાડે છે. હું એમ કીધું બે જોડ લઈ જઈએ તું તાર, પણ એમ તો ના પાડે છે.
તે આપવાનું તો કહેતો તો ને,
આબા તો ત્યાં તો પછી શિખર આ તો ફરી જાય તો શું કરવાનું આપણે? તે નહીં આવે કોઈ નહીં, પડી રહે ઘેર, આપણે જઈને લઈ આવશું. કોઈ રહ્યો હશે તો જ બહાર આવશે.
એ રહ્યો તો તાના આપણા છોકરાને હગું થયું.
એ તો હગું તો કરાય કોઈ પછી જિંદગી પગ ના દબાવવાના હોય, જિંદગી લઈને ના જવાનું હોય ને વાત કરી છે તું એ.
એ તો લઈ જવા પડે,
હું લઈ જવા પડ્યું તો ના આવે છે જ ના લઈ જાય,
એ તો પછી થઈ પડે,
પણ એ ના પાડે તો હું એની જ ના લઈ જાઉં, પછી એકલો જ જાઉં કે વાત કરું છું તે એકલો જઈને પછી લઈ આવો વળી.
તે એકલા જવાનું.
ના એના શેરી શેરી કોણ ફરી જાય Morvai ના શેરી શેરી?
Morvai ના આવે તો કોઈ વાંધો નહીં, હા હરાન હું એકલો જઈને લઈ આવું છું. કોઈ રહ્યો આવશે તો જ તમારા છોકરાને વહુ આવશે. એ વારી પેન્ટનું લુગડો લુગડો કરે તો હાલ દે ઘેરથી લઈ જઈને. ના આવે તો શું થઈ ગયું, મને જવા દે હારાન, એકલો તેકલો વળી.
હા, કેટલા રહ્યા મહેમાન આવવાના હતા? ફોન કર્યો તો આવવાના હતા, શીખર કેટલા રહ્યા? હા, હું દેખાય છો. હા, એ આવો આવો.
ઓવા હાય હાય,
તમારે આવતો તો ખાસું મોડું થયું યાર.
એ ઘેરથી મોરો નીકળ્યો તો
અચ્છા, એકલા જ આવ્યા તે
તાણે Morvai તો મોદા પડ્યા હે ને પાછા હમણાં તાવ ને એવું આવે.
શું થયું છે તે? હા, મોદા પડ્યા?
ઓહો ઓ વાત કીધું કોઈ નહીં લઈ જા ખોટા બાઈક ઉપર પાછા.
આ ખાવાની યાર ઠંડુ થઈ ગયું.
તો થાય વાંધો નહીં, શું વાંધો મોય તું જવાય છે રાગ રાગ, આપણે નજીક હતું એટલે કોઈ ઉતાર નથી, બરોબર.
હા તે હા, વાત હારો ખાઈ લ્યો તાર પછી હેરો.
હવે આમ ખાઈએ છીએ.
ચાલો
ઓયા હાય હાય, આવું યાર શીખું બનાવતું હશે યાર. તમારે તો પાછું આ બાજુ મરચું વધારે ખોજ ના.
તાણ ઓહો,
ઓ હારું હાર હવે આમ મોરું કરે આગળ હેડો, અમે જઈએ, તૈયાર કરો આપણે, બરોબર.
કેમ ઉતાર કરો છો તે આટલી બધી?
અલે યાર અમે જેમ નજીક આવ્યો યાર, અમારા 4 દાડા જ વાર છે યાર તાની યાર.
હા રેરો, હા રેરો,
ને પાછા જેમમાં આવજો પાછા.
હાર હું કહું હેરો ઉતાર કરો બરોબર.
ઓહ આજે તો કંકુતરી મેળવા આવો પાછો હું.
હા હા, વાંધો નહીં.
ઓહ જલ્દી તૈયાર કરી નાખો.
હા એ ભાઈ, આ ઠેલામાં તમારો બે ધોતિયા છે હો, એક Morvai ના દેજો ઓહો, અને એક તમારું હો.
હા હા રે તો વાંધો નહીં હો, એ તો હું પકાર દે Morvai ને તું. ઓહ હા રેડો તો તૈયાર થઈ ગયો.
હા, તૈયાર થઈ ગયો.
હા રેડો, તારે ઠેલો ભરી દો આપડે બાઈક, બરોબર.
હા તાર હા
હા હા
હારું ભાઈ, રાગ રાગ જજે પા.
હા આવજો હો. હા રે તો રાગ રાગ. હારું બાયરી તો લઈ આયા, પણ આ બે ભાઈને તો જબ્બર કર્યું છે પાછું. બે બે તો ચાલે છે, પેલા કર તો ત્યાં તો પેલો રીહોણ હતો ને એ તો તું પહેરતો નહીં, પેન્ટ પહેરે સારું. એ ભાઈને ખબર ના પડે કે આપણો Morvai પેન્ટ પહેરે છે, પેન્ટ આલ લે ના પાછું ધોતિયું આલ્યું છે. શું કરવાનું? મારા ઘરનું સારું કાપડ આલવું પડશે પાછું. જબર આ તો બોલશે પાછું મને ને રિહાઈ જવા પાછું. ને એક કોરી લઈ નહીં ગયો એટલે જબર પાછો રિહાઈ જવા અમે ને ન તો જ્યાંની જ્યાંની વાતમાં પાછો રિહાઈ જાય છે. ને આ ફરે પાછું ધોતી મોકલાવ્યું છે. મારે તો જબર ડખા જશે. આ ઘરમાંથી લાવવું પડશે બીજું કાપડ. લારાનો વાંધો નહીં, તો કોક કરી નહીં તો હું સમજાવો હું હતો. હા
શું કર્યું?
અલે આવો સંજયભાઈ યાર, તમને સંભાળજો તારા આવી ગયા તમે લ્યો.
હા, કીધું કાલ બે દાડા જતા રહ્યા, કીધું ફોન કર તો લેવા જવાનું, તો કીધું લાય ભેગો થયા તો લઈ આવીએ આપણે કાલ બાદ જઈ.
અમે તો લઈ આયા યાર.
સમ લઈ આયા એટલા
અરે યાર બે વખત તમે બેસજો યાર. આ હમુંદા અરે હા યાર ચાર તો રહ્યા તમે તો યાર.
પણ મને કીધું એ નથી સમ લઈ આયા.
અરે એ બાદ જ્યાં તાર લેતા આયા મોય મહુ હતો કયો.
તે પછી મને કીધું હોત તો હું હગું કાકા તમે એમને લઈ આવ્યા ના ચાલો.
પણ યાર એવું ના હોય, આ તો અમે જ્યાં તાર લેતા આયા હાવરા ફેરા કીધું લેતા આવીએ ગાડી લઈને જ્યાં તા તે તાની યાર.
હવે આપણે એટલે કાપડ બતાવવા જતા એમ કે આલવું ના પડે.
કાપડ નહીં, કાપડ તમારો લે અસલ લાવ્યો છું. જો આ જો મસ્ત કાપડ પેટનું લેવડાવ્યું છે. આફર તો કીધું અમાર Morvai નહીં પહેરતા ધોત્યું.
પણ હું આવ્યો નહીં, મારો કોમનું લઈને આવે.
ના લઈ તો યાર ઈવોય હાલ જ મોકલાવ્યો છે ને, હાલ થેલામાંથી કાઢે છે થેલો એ પેલો પડ્યો.
મારા જોવો જ ના કાપડ બાપડ જોતો વગર લાખ રૂપિયાનો તો મારો પણ મારી આબરૂનો સવાલ નહીં. Morvai ત્યાં લઈ દીધા કરતા ઉપડી ગયા હતા, લઈ આયા.
વાત હાચી, પણ જ્યાં તાર લેતા આયા અમે.
તો હવે શું કર્યું કે હોનું થયું છે ત્યાં Morvai લાયા નહીં.
આ તમારે પેન્ટનું કાપડ ને અમારે ધોતિયું લીધું જો. આ તો કીધું પેન્ટનું કાપડ લ્યો, આ પર તો કીધું પેન્ટનું કાપડ લ્યો.
એ ધોતી બોતી થતા પહેરતા પહેરજો, માર નહીં જોતો.
અમારે Morvai કીધું રિહાઈ જ છે એટલે.
પણ રિહાઈ જવા શું સવાલ બધા લઈ જ નહીં ત્યાં આવું કરવાનું મારા હું ત્યાં તો એટલે ના બને બોલું હું Morvai બોરવાઈ નહીં.
પણ એ તો જ્યાં તાર કીધું લેતા આવીએ તાર બીજું.
હવે તમારા છોકરાને જો કોઈ ડખો થશે કે નાહી જશે કે ગમે તે થશે, મારા ઘેર આવતા નહીં, મને બોલાવો.
અરે યાર એવું ના હોય મારી વાત,
તમે એકલા લઈ એટલે મારા ઘેર આવતા નહીં, આ તમે કહી દીધું.
એવું ના હોય સંજયભાઈ.
અને આ હું નાહી ગયો, મારે નહીં, મારે જોતું નહીં તો ના જોતું નહીં, મારે ના જો ના.
લ્યો તમે આ લઈ દો કાપડ યાર, એવું પ્રેમથી મોકલાવી બે હોકી યાર. તમે શું જોવો છો? ના બેસજો, ના યાર, ના ના લ્યો બેસજો. આ મોનું નહીં યાર, આ તો પાછા જબ્બર છે, પાછા ડખા કર્યા છે. હારું કાપડ ના લઈ ગયા તો મેલીને જ્યાં. મારે તો Morvai એવા છે ને જાણી જાણી વાતમાં રિહાઈ જશે, પાછા વાત સાચી કરતા હતા. હું નક્કી અત્યારનો છોકરોનો તો આ તો વાત વાતમાં લડી નાખું મારો હારો. ને પેલી અત્યારે તો રિહાઈ જતી રહે હમણાં, પછી લેવા કોણ જાય Morvai સિવાય? આમ તો Morvai હોય તો લઈ આવે ના, આપણે દબોણ Morvai ને કરીએ કે લઈ આવો Morvai, પણ હારું મારે તો Morvai ની હોણા છે તો યાર તો થઈ પડશે વળી. આ જેમ સર વળી કંકુતરી મેલો ને મનાબા પડશે કોક કરી Morvai વગર ના સારા હારું ગમે તે પણ.